Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દરેક નાગરિકોને લગ્ન પહેલા થેલેસીમિયા ટેસ્ટ કરાવવા અનુરોધ કર્યો. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત છેલ્લા ચાર વર્ષમાં રાજ્યમાં ચૌદ કરોડ લોકોને લાભ મળ્યો. ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ ખેડાના નડિયાદમાંથી ત્રણ હજાર કિલોથી વધુ ભેળસેળયુક્ત ઘી જપ્ત કર્યું. આજે રાજ્ય સહિત સમગ્ર વિશ્વમાં વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી કરાશે. અને અમદાવાદની નેના દેસાઈએ નેશનલ પેરા પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાગરિકોને લગ્ન પહેલા થેલેસીમિયા ટેસ્ટ કરાવવા અનુરોધ કર્યો. ગઈકાલે રાજકોટમાં શ્રીનાથધામ હવેલી ખાતેથી વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આયોજિત થેલેસીમિયા મેગા ટેસ્ટ ઝુંબેશનો પ્રારંભ કરાવતા શ્રી પટેલે કહ્યું કે થેલેસીમિયાગ્રસ્ત બાળકોને લોહી, દવાઓ તેમજ જરૂરી તમામ રિપોર્ટની સુવિધા સરકાર વિનામૂલ્યે આપે છે.
થેલેસીમિયાગ્રસ્ત બાળકોને વર્ષ દરમિયાન જુદા જુદા રિપોર્ટ પણ કઢાવવા પડતા હોય છે, તો સરકાર દ્વારા આ રિપોર્ટ્સ પણ નિઃશુલ્ક કરી આપવામાં આવે છે. બાળકોના આરોગ્યની સુખાકારી માટે દર વર્ષે શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમનું પણ આયોજન કરીએ છીએ. આ તપાસ દરમિયાન બાળકમાં થેલેસીમિયા જણાય તો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ પણ વિનામૂલ્યે કરવામાં આવે છે.
શ્રી પટેલે રાજકોટમાં મહાનગરપાલિકા તથા શહેરી વિકાસ સત્તામંડળના પાંચસો પાંસઠ કરોડ રૂપિયાથી વધુના વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. આ ઉપરાંત તેમણે રાવળ સમાજના એકસો ચુમ્મોતેર પરિવારોને સનદનું વિતરણ કર્યું હતું. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના પીએમ જીકેવાય અંતર્ગત છેલ્લા ચાર વર્ષમાં ગુજરાતમાં લગભગ ચૌદ કરોડ લોકોને લાભ મળ્યો છે. કેન્દ્રીય ગ્રાહક બાબતો અને ખાદ્યાન્ન રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ રાજ્યસભામાં સાંસદ પરિમલ નથવાણી દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નનો જવાબ આપતા ઉપરોક્ત માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બાવીસથી છેલ્લા ત્રણ વર્ષમાં રાજ્યને એક હજાર ત્રણસો ઓગણત્રીસ કરોડ રૂપિયાની ખાદ્ય સબસિડીની ચૂકવણી કરી છે. સુશ્રી બાંભણિયાએ જણાવ્યું કે ભારત સરકારે નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બાવીસથી છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન પીએમજીકેવાય હેઠળ રાજ્યોમાં અનાજ પહોંચાડવાના તથા હેન્ડલિંગ ખર્ચ અને વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોના માર્જિનના ખર્ચને પહોંચી વળવા માટે એજન્સીઓને સહાય તરીકે રાજ્યને છસો ચોરાણું કરોડ રૂપિયા આપ્યા છે. આ યોજના હેઠળ કુલ એક્યાસી કરોડ પાંત્રીસ લાખ લોકોને મફત અનાજ મેળવવા માટે આવરી લેવાનું લક્ષ્ય છે. હાલમાં લગભગ એંસી કરોડ છપ્પન લાખ લાભાર્થીઓ આ કાયદા હેઠળ આવરી લેવામાં આવ્યા છે.
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા નડિયાદની Shri Kshem Kalyani Milk and Milk Product પાસેથી ત્રણ હજાર એકસો કિલોગ્રામ ઘીનો જથ્થો જપ્ત કરીને લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત આશરે આઠ લાખ રૂપિયાથી વધુ છે. તેમજ કંપનીના લાયસન્સને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. આ પહેલા બે વાર આ વેપારીને ઘીમાં ભેળસેળ માટેના બે અલગ અલગ કેસમાં બે લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. ગુજરાત વિધાનસભામાં આજે કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહનિર્માણ અને ગ્રામ વિકાસ મંત્રી તેમજ આદિજાતિ વિકાસ અને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી વિવિધ પ્રશ્નોના જવાબ આપશે. આ ઉપરાંત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક હિસાબો અને અહેવાલ, ગુજરાત તકેદારી આયોગના વર્ષ બે હજાર ત્રેવીસના વાર્ષિક અહેવાલ, ગુજરાત લોકાયુક્તનો વાર્ષિક અહેવાલ રજૂ થશે. વિધાનસભામાં આજે વર્ષ બે હજાર પચીસનું ગુજરાત વિનિયોગ વધારાના ખર્ચ વિધેયક, ગુજરાત વિનિયોગ વિધેયક અને ગુજરાત સ્ટેમ્પ સુધારા વિધેયક રજૂ થશે. સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનની રૂપરેખા નક્કી કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સંચાલન અને કાર્યવાહક સમિતિની પણ રચના કરવામાં આવી છે. આ સમિતિમાં ઋષિકેશ પટેલ, ડોક્ટર કુબેર ડિંડોર, ભાનુબેન બાબરિયા, હર્ષ સંઘવી, જગદીશ વિશ્વકર્મા સહિતના મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સાથે સામાન્ય વહીવટ વિભાગના અધિક મુખ્ય સચિવ કમલ દયાનીને પણ સભ્ય સચિવ તરીકે નિયુક્ત કરાયા છે. સંચાલન સમિતિના દિશાનિર્દેશોના અને નિર્ણયોના સુચારુ અમલ થાય અને કાર્યક્રમની સુયોગ્ય ઉજવણી થાય તે માટે મુખ્ય સચિવ પંકજ જોશીની અધ્યક્ષતામાં કાર્યવાહક સમિતિની પણ રચના કરાઈ છે. હડતાલ કરી રહેલા આરોગ્ય કર્મચારીઓ સામે રાજ્ય સરકારે કડક કાર્યવાહી કરી છે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે એક હજાર ત્રણસોથી વધુ આરોગ્ય કર્મચારીઓને છૂટા કરાયા છે, જેમાં મહીસાગર જિલ્લાના બસો બાણું આરોગ્ય કર્મચારીઓ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારીના મહાસંઘના ખજાનચી જગદીશ પ્રજાપતિને પણ છૂટા કરાયા છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. જીવંત નાટક થકી લોકોની વચ્ચે જવાનું એક સુંદર માધ્યમ એટલે રંગભૂમિ. આજે સત્યાવીસમી માર્ચે રાજ્ય સહિત વિશ્વમાં વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી કરાશે. વર્ષ ઓગણીસો સાહીઠમાં પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય રંગભૂમિ સંસ્થાન દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી લઈને અત્યાર સુધી વિશ્વની રંગભૂમિ અને રંગમંચ પર અનેક નાટકો રજૂ થયા છે. સાંભળીએ એક અહેવાલ.
સમગ્ર વિશ્વમાં રંગભૂમિ અને તેની સાથે જોડાયેલા કલાકારો, લેખકો, સંગીતકારો, નાટકના અનેક વિભાગ સાથે સંકળાયેલા કસબીઓને યાદ કરવાનો દિવસ એટલે વિશ્વ રંગભૂમિ દિવસ. આ દિવસની ઉજવણીનો ઉદ્દેશ નાટ્ય પરંપરાને જાળવી રાખવાનો, તેને આગળ વધારવાનો, નાટ્યકર્મીઓને પ્રેરિત અને પ્રોત્સાહિત કરવાનો છે. રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ શેરી નાટક, ભવાઈ, પપેટ શો જેવા પરંપરાગત માધ્યમો પ્રચાર અને પ્રસાર માટે મહત્વનું સ્થાન ધરાવે છે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
અમદાવાદ શહેરમાં ચોમાસા દરમિયાન અનેક વિસ્તારોમાં ગટરનું પાણી ઉભરાતું હોય છે. આ અંગે હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઝડપથી કામગીરી ચાલી રહી છે અને તેના કાયમી સમસ્યાના નિકાલ માટે કોર્પોરેશન દ્વારા વૈષ્ણોદેવી સર્કલથી ફતેવાડી કેનાલ સુધીનું ગટર લાઇનનું કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ અંગે વધુ માહિતી અમદાવાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ આપી હતી.
બોપલ અને શેલાની અંદર હાલ જે ડ્રેનેજ બેક મારવાના પ્રશ્નો આવે છે, વેસ્ટર્ન ટ્રંક લાઇનનું વૈષ્ણોદેવીથી શરૂ કરી આપણે વાત કરીએ ફતેવાડી કેનાલ સુધીનું હાલ કામ ચાલુ છે. સિત્તેર ટકા કામગીરી આની પૂરી થઈ છે. બે મહિનાની અંદર આ કામગીરી પૂરી થતા હેબતપુર હોય, થલતેજ હોય, શીલજ હોય, બોપલ, ઘુમા, શેલા તમામ વિસ્તારની અંદર જ્યાં ગટર બેક મારવાની સમસ્યા આવી રહી છે, આ સમસ્યાનું નિરાકરણ થશે અને ચોમાસા પહેલા આનો કાયમી ઉકેલ આવશે.
આગામી ચોવીસ કલાક રાજ્યના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા અનુસાર ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાશે, ત્યારબાદ ફરી એક વખત તાપમાનમાં ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો થવાની શક્યતાઓ છે.
आने वाले दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट है उसमें ड्राई weather प्रिवेल करेगा और western disturbance northern parts of India को अप्रोच कर रहा है, जिसके कारण आने वाले दो दिनों में दो से तीन डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर में गिरावट का पूर्वानुमान है। उसके बाद मैक्सिमम टेम्परेचर में दो से तीन डिग्री की बढ़ोतरी का पूर्वानुमान है।
અમદાવાદની નૈના દેસાઈએ નેશનલ પેરા પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં સુવર્ણચંદ્રક જીત્યો. નોઈડા ખાતે યોજાયેલી નેશનલ પેરા પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં નૈનાએ શાનદાર પ્રદર્શન કર્યું અને અમદાવાદનું નામ રોશન કર્યું. આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં કોલકાતા નાઇટ રાઇડર્સે ગઈકાલે ગુવાહાટીમાં રાજસ્થાન રોયલ્સને આઠ વિકેટે હરાવ્યું હતું. આજે હૈદરાબાદના રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં સનરાઇઝર્સ હૈદરાબાદ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે મુકાબલો થશે. આ મેચ સાંજે સાડા સાત કલાકે શરૂ થશે. પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમ માટે નાગરિકો પાસેથી સૂચનો મંગાવ્યા છે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો વીસમી કડી હશે. સોશિયલ મીડિયા પર એક સંદેશમાં શ્રી મોદીએ આ કાર્યક્રમ માટે મોટા પ્રમાણમાં સૂચનો મળતા આનંદ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે આ સૂચનો સામાજિક સુખાકારી માટે સામૂહિક પ્રયાસની શક્તિ દર્શાવે છે. લોકો આ કાર્યક્રમ માટે પોતાના વિચારો અને સૂચનો ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્યના માધ્યમથી, narendra modi એપ્લિકેશન અથવા my gov open ફોરમના માધ્યમથી ઓનલાઇન પણ પોતાના સૂચનો મોકલી શકાશે. આ સૂચનો આવતીકાલ સુધી મોકલી શકાશે. અંતમાં મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દરેક નાગરિકને લગ્ન પહેલા થેલેસીમિયા ટેસ્ટ કરાવવા અનુરોધ કર્યો. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત છેલ્લા ચાર વર્ષમાં રાજ્યમાં ચૌદ કરોડ લોકોને લાભ મળ્યો. આજે રાજ્ય સહિત સમગ્ર વિશ્વમાં વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી કરાશે અને અમદાવાદની નૈના દેસાઈએ નેશનલ પેરા પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં સુવર્ણચંદ્રક જીત્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.